Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ સ્વાધ્યાયની અંદર ચેપ્ટર નંબર 1 ભાગીદાર વિષય પ્રવેશ, એની અંદર પ્રશ્ન નંબર 3ની અંદર આગળ આપણે 1, 2 અને 3 ટૂંકા પ્રશ્નો જે પરીક્ષાની અંદર પૂછાવાના છે. આ ચેપ્ટરમાંથી કોઈ લોંગ સમ પૂછાવાનો નથી. તો એની અંદર 1થી 3 દાખલા મેં અપલોડ કરેલા છે. જો આ વિડીયો જોતા હોય તો અવશ્ય એકવાર એને જોતા આવજો. ચલો, આ વિડીયોની અંદર પ્રશ્ન નંબર 3નો દાખલા નંબર 4નો આપણે અભ્યાસ કરીશું એમ. ચલો, રાજકુમાર, કૌશિક અને શર્માનું નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે 15:10:9. ત્રણ ભાગીદારો છે પેઢીની અંદર. કોણ કોણ છે? રાજકુમાર, કૌશિક અને શર્મા. તો અહીંયા પેઢીની અંદર કેટલા ભાગીદારો છે? ત્રણ. કોણ કોણ? રાજકુમાર, કૌશિક અને શર્મા. અને એમનું નફા નુકસાનનું પ્રમાણ કેટલું આપેલું છે? 15:10:9. તો અહીંયા તમને આપેલું છે શું? નફા નુકસાનનું પ્રમાણ 15:10:9, જે આપણા દાખલાનો આધાર છે. બીજું, જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો, જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો 68,000 થયો હોય તો દરેક ભાગીદારને મળતો નફો શોધો એમ. તો અહીંયા તમને પેઢીનો કુલ નફો આપેલો છે કેટલો? 68,000 રૂપિયા. આ આપણો દાખલાનો આધાર છે. હવે આગળ છે કે દરેક ભાગીદારને મળતો નફો શોધો એમ. વિદ્યાર્થી મિત્રો, આ તો સૌથી ઇઝી દાખલો છે. આ ચેપ્ટરની અંદર આનાથી ઇઝી કશું નથી એમ. જો આવો દાખલો પૂછાય અને આપણે ના ગણીએ, બરાબર, તો આપણાથી મોટો કોઈ મૂર્ખ ના હોય એમ. રોકડા માર્ક્સ છે 3માંથી 3 એમ. બીજું કે અહીંયા તમને નફો આપેલો છે 68,000 અને નફાને વેચવા માટે નફા નુકસાનનું પ્રમાણ બી આપેલું છે. તો આ નફો આપેલો છે 68,000, એને કયા પ્રમાણે વેચી દઈશું? 15:10:9ના પ્રમાણમાં. સીધી વાત છે. કોની વચ્ચે વેચીશું? રાજકુમાર, કૌશિક અને શર્મા. નફો આપેલો છે 68,000. નફો કયા પ્રમાણે વેચવરાય? નફા નુકસાનના પ્રમાણમાં. તો નફા નુકસાનનું પ્રમાણ કેટલું છે? 15:10:9. તો અહીંયા શું કહે છે? દરેક ભાગીદારને મળતો નફો શોધો એમ. ચલો, બે વસ્તુ આપેલી છે, એને હું લખી દઉં છું અહીંયા. ચલો, પહેલા નંબરમાં શું આપેલું છે તમને અહીંયા? નફા નુકસાનનું પ્રમાણ. તો અહીંયા લખી નાખું નફા નુકસાનનું પ્રમાણ. ચલો, નફા નુકસાનનું પ્રમાણ. ચલો બાળકો, પ્રમાણ કેટલું આપેલું છે તમને? 15:10:9. ચલો, બીજું તમને આપેલો છે શું? કુલ નફો. શું આપેલો છે? કુલ નફો કેટલો આપેલો છે? 68,000 રૂપિયા. કેટલો આપેલો છે? 68,000. ચલો, હવે નફો છે 68,000, નફા નુકસાનનું પ્રમાણ છે 15:10:9. તો હવે દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધીએ. શું શોધીએ? દરેક ભાગીદારને મળતી નફાની રકમ. તો દરેક ભાગીદારને મળતી નફાની રકમ. ચલો અડો, દરેક ભાગીદારને મળતી નફાની રકમ. ચલો, હવે એક કામ કરી દઈએ. કેટલા ભાગીદારો છે આપણા જોડે? ત્રણ. કોણ કોણ? રાજકુમાર, કૌશિક અને શર્મા. તો એક કામ કરો, ત્રણે ત્રણ ભાગીદારોના નામ લખી દો અહીંયા હું. ચલો, પહેલો, બીજા નંબર અને ત્રણ નંબર. ચલો, ત્રણે ત્રણ નંબરના ભાગીદારોના નામ લખી દઉં છું અહીંયા હું. ચલો, પહેલા નંબરની અંદર કોણ છે? બરોબર છે, રાજકુમાર. ઓહો, શું? રાજકુમાર. રાજકુમાર બનવાનું છે બેટા, એના માટે ભણવું પડશે. આ બધા ધતિંગ ચમ કરી રહ્યા છે? રાજકુમાર બનવા માટે, બરોબર ને? જો રાજકુમાર બનીશું, સારી એવી ભણીશું, સારી એવી જોબ લઈશું એમ, તો રાજકુમારી મળી જશે એમ, બરોબર ને? ચલો, પહેલા નંબર રાજકુમાર, બીજા નંબરમાં છે કૌશિક. કોણ છે? કૌશિક. અને ત્રીજા નંબરની અંદર કોણ છે? શર્મા. કોણ છે? શર્મા. ચલો, હવે ત્રણ ભાગીદારો છે, ત્રણે ત્રણના નામ લખી દીધા છે. હવે એક કામ કરી દઈએ. નફો કેટલો હતો આપણા જોડે? 68,000. કેટલો હતો? 68,000. તો ત્રણે ત્રણમાં લખી દઈએ કેટલા? 68,000. તો અહીંયા લખી દઉં 68,000, અહીંયા પણ 68,000, અહીંયા પણ 68,000. બરોબર છે. ચલો, ગુણ્યા ગુણ્યા ગુણ્યા. ચલો, હવે આ નફાને વેચવા માટે પ્રમાણ કેટલું છે અહીંયા? 15 જેમ 10 જેમ 9. ચલો, 15 ને 10 કેટલા થયા? 25. 25 ને 9 34. કુલ ભાગ 34 થશે. 15 ને 10 25, 25 અને 9 એટલે કેટલા થાય? 34. તો 15 ભાગ્યા 34, 10 ભાગ્યા 34, 9 ભાગ્યા 34. ત્રણનો સરવાળો કરે કેટલો આવે? 34 આવે છે. તો 15 ભાગ્યા 34, 10 ભાગ્યા 34, 9 ભાગ્યા 34. ચલો, તો હવે ત્રણે ત્રણનું નામ લખેલું છે. ચલો, અહીંયા પહેલામાં આવશે 15 ભાગ્યા 34, બીજામાં 10 ભાગ્યા 34 અને ત્રીજાની અંદર કેટલા આવશે? 9 ભાગ્યા 34. ચલો, બસ. હવે આપણે જોડે કેલ્ક્યુલેટર છે, આપણે લડવા માટેનું હથિયાર, બરોબર છે, એનો ઉપયોગ કરી લઈએ. 68,000 ગુણ્યા 15 ભાગ્યા 34, જવાબ કેટલો આવશે? 30,000. ચલો, તો પહેલાંનો નફો કેટલો આવશે? 30,000. ચલો, 30,000 રૂપિયા. ચલો, એના પછી 68,000 ગુણ્યા 10 ભાગ્યા 34, જવાબ કેટલો આવશે? 20,000 રૂપિયા. ચલો, આના ભાગે 20,000 નફો. ચલો, ત્રીજા નંબરમાં 68,000, કેટલા? 68,000 ગુણ્યા 9 ભાગ્યા 34, એનો નફો કેટલો આવશે? 18,000 રૂપિયા. કેટલો આવશે? 18,000 રૂપિયા. બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધવાની હતી. શું? દરેક ભાગીદારને મળતી નફાની રકમ, બરોબર છે. તો રાજકુમારને 68,000 નફામાંથી કેટલા મળ્યા? 30,000 મળ્યા.
કૌશિકને 68,000 નફામાંથી કેટલા મળ્યા? 20,000 મળ્યા. અને શર્માને, બરોબર છે, નફામાંથી કેટલા મળ્યા? 18,000 રૂપિયા, બરોબર છે. દાખલામાં નવું કોઈ નહોતું, બરોબર છે. નફો આપેલો હતો કેટલો? 68,000. નફો કયા પ્રમાણે વેચાય? નફા નુકસાનના પ્રમાણમાં. પ્રમાણ કેટલું આપેલું? 15:10:9. તો બસ 68,000ને 15:10:9 વચ્ચે વેચાય. કોની વચ્ચે વેચાય આપણે? રાજકુમાર, કૌશિક અને શર્માની વચ્ચે. બસ આ વિડીયોની અંદર આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો એમ, અને ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો.